એ ભાઈ, એવું પુષ્કળ તને બસકું કને હલાયું તું? કીધું અહીંથી ઘેર જા, રસ્તામાંથી માર્ગમાંથી બસકું મળે તો આવતા રવિવારમાં જોડી આવજે.
હાય, બે સાદા છોડી નીકળી આવ્યો, બે દાડા પેલા ભાઈ બનાવી રહી આવ્યો. હું ખાવાની મજા આવી જાય. આઈટમો એટલે આઈટમો, હા હા હા, આઈટમો ખાઈ ખાય ને તો મારા ઘોઘલો બેસી ગયો છે યાર. તાણ હું કશું કોમ ધંધો કરવાનો નહીં, આજના ખાટલા તોડવાના, આ રોટલો, ઘી, ગોળ, દાળ, ભાત અને વળી કોક દાડો વળી મંચુરિયન મેં હોય. તાણ હું એમાં એમાં મારા ઘોઘળાની આ પથારી ફરી જશે યાર. હમણાંથી બે દાડ ઘેર આવ્યો છું ને, વળી વળી હરખાઈ છે બેઠી ના, વળી શોખ બે હાથ સારી વાત છે. કોક ના કોક તો હશે વળી, આપણો તો ભટ લઈ કોક લઈ જાય. બુધાલાલ બુધાલાલ ઠઠાઈ.
હા રંગુજી,
બોલો કાળુબા, લ્યો યાર ખાધું પીને આવ્યા લોકો.
ચમ આ તો બે ત્રણ દાડા ઘેર શકું
બે ત્રણ દાડથી રજાઓ પાડીશ, રજાઓ પાડી દઈ પડીશ.
હું કેવો લાગુ?
તમે સારું જબરા લાગો, મારા કરતી હાર લાગો છો.
હા, રીમાં જવાનું સાથ તો તાણ
હા, શું એ લોકો પ્રસંગ પ્રસંગ છે કોણ?
આ તો વિવાસી કોણ તાણ
હા, હું વાત કરો છો?
કંકોત્રી આચારની. આ તો મારા અંગાથી કોઈ આવતો સારું જ નતું, એટલે મુકા આપે રંગુ ખરો ને મારા અંગાથી. હ
હું આવું જ લે, કોઈ બી આવા કોમમાં કહેવાનું પેલો આવું. હું વાત કરો છો, આવા કોમમાં હું પેલો આવું લે.
આમ તો
છોકરું ખાવાનું, બિલકુલ બેસી રહેવાનું અને મજા કરવાની, ઊંઘવાની, ખાટલા તોડવાના. લે જે
જો મન તમે તો શું બેસ્ટ નાખીને આવ્યો. હા, હરીમાં જવાનું
મેં કાંઈ છે મને ખબર તો હું નાખ્યા આવું
આપ જ ચાલશે એવા ને એવા.
સાચું આવું.
તાણ એ તો મારી હારી છે તારી.
હવે આપણો શું કોમ, કશું વાંધો નહીં, આપણો શું કોમ ધંધા કરવા તે ચિંતા.
હમ તાણ જવું ને
સંપલ સાચી બૂટ પહેર લઉં.
ચાલે એવો જ છે ને યાર. લેડો
હેલો, વેત પડી ગયો ખાવાનો.
અને હું લઈ લે બાઈક લઈ લેવો પછી
બાઈક જ લઈ લેવું પડે કે યાર, બાઈક લઈ લો.
પેને વચમાં પડીએ તો સારું, ત્રણ કિલોમીટર જ છે.
ના, બાઈક લઈ લો કે મજા આવે.
હા લેડો.
મને હેડાતું નહીં એક તો બાઈક કાઢતા વાળો એ બાજુ.
અને મુક
હા, જલ્દી હેડ ને યાર, અમે તો ખાધું નહીં. જેવું ઓગતા તેવું મળી ગયું. બે દા રજા ઉપરથી પાછો ખાઈ બેસી જાય, વળી સાત દાડા એક રહી આવીએ તાણ.
લે બે જા બે જા જલ્દી, મોડું થાય છે. હેડ
હા, હરખાઈ આવી જાય.
બે ગયો.
આવજો તાને. હા, આવજો.
જો તું આપણે હારી જો
હા, હરી આવી જાય ને
આઈ ગયા.
ખાવા માટે ડાન્સ કરું હું તો.
હું ફેર મિલતા બાઈક લાવે છે.
હા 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 હા, મિલતા મિલતા.
શું કીધું?
હા, અરે હારી માયા પણ મંડપ કેમ નહીં ભાઈ? લાગે છે વધને બચી ટાઈમે વહેલા આવે છે ને લાગે છે એટલે. હલો, આજ નહીં બધું કાલ પમદાર બચી. આપણે મફતનું ખાવું જ છે કે. હલો ને તો લેવા આવશે હમો લઈ આવ્યો છે મને. લેડ કહું
અલે રંગુ ચમ આટલું બારે
હું તો આટલો બધો કૂતરો બાપ શું કઈ ખાધું.
ના ખેર.
હવે ત્યાં તમારે હારી છે આવી છે, કોઈ બોલાવતું એને તો ખાવાનો ઠેકાણો હશે જ નહીં હોય.
હાલે એ તો હસી અમારે હારું છે.
ઓ કાલુજી, આવો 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 કાલુજી, આવો હગા.
આ જો આયા, આ જો આયા ને.
ઓહ શાંતિ.
બોલો કેવું ચાલે?
શાંતિ ચાલે. મજૂર લાયા છો કોણ અંગાથી?
ચમ મજૂર
પોસલું નહીં ભરવાનું, તમાન પ્લાન કરીને તો મોકલ્યા હતા.
બોલવા નહીં, બોલવા નહીં, ખાવાનું કહેવાનું.
જોજો હો, દીવારો ને કોણ હોય પાછા રાગ પકડાઈ જઈએ. દીવારો ને કોણ હોય? સમય આવો જોવો ખાલી. હું બોનું કાઢી લાયા છે.
એ તો વિવાહનું લગનનું બોનું કરીને લાવેલો છું.
અલ્યા શંકરિયા, હું કરું છું? હેડ કે પેલો ખાટો પકડાય હગોન પેલો રે કરી હેડ લેતા જજે હેડ.
અરે ખાવાનું તો કયો યાર, ભૂખ લાગી છે.
હાલ એ ખાવાની જ વાત કરતો હતો.
એવું છે.
તાણે મુકા આ તમારા ભાઈ બનાવે છે ને, મુકા હવે ખાવાનું બનાવવું પડશે.
હમ ઓહો, મને તો નહીં ભાવ
તાણે
ઓ કાલુજી, હેડો સોયલા, હેડો
લાગે હું તો. અલે હા, આ તો
લેડો આપણે બે હવા થયો.
સોયલા, હેડો હેડો સોયલા
હજુ મોસા ઉપાડે છે.
આ તો સોયલા બે હવા તો લઈ જાય કે
સોયલા બેહવાનું છે યાર. પાણી પાણી શંકોજી લાવું.
તાણે
હા,
આ મુરત ત્યાં ફરું છું બા.
આ રે જો
રહોડિયા લાગે છે, મેલા દાંત થઈ ગયા છે.
ઓલે આ તો પેલા એર્યા છે, દુબઈ થી બોલાયા છે.
હા ને? હોવા હા, રહોડિયા છે ને.
મોહનથાળ પાડેલો મેલા તાર વાગડી જ જાય.
જોયા જોયા દુબઈ થી.
હું વાત કરું
તમે બાળીને એવી આઈટમો બનાવવાની છે પાછી, એટલે તો તમને વહેલા બોલાયા છે.
હેજો એ મો આખા તેલ તેલ થઈ ગયા છે.
આબો જીના પેલા એરે બનાવીને ખવડાવું, આવડા નાવડા સટ્ટા ગાલું તમે તો હાખો. શંકા તું યા નકોમો શું કે અવાડીનું પોણી પોય છે, પોણી તો હારું પા નકા લબોછાનું ગાલી દિયો. હાલો ઓમાંથી ભર, ઓમાંથી ભર.
એ એ તો સાલા
ઘરમાં ઘરમાં લાવો ભાઈ, ઘરમાં એ નહીં યાર ભાઈ, ઘરમાં લાવો.
જો રંગુજી ટાઈમો ટાઈમ આપણે આવીએ ના આવીએ.
કેટલા રે લે દોરજે
લે
તું એ પાછી ભૂખડી બહાર જ છે નો તારી એકી
યા
હાથ ધોવા લાયા?
આટકા મારી જો એવી છે.
હાથ ધોવા
અલે
બીજો ઈ છો ટપલો મેલો છો માથાના કામના લબોસન પર છે.
પીવા
તમે બેહજો યાર, તમને ખબર પડતી નહીં, બેહજો.
તો હાથ ધોવાના, હાથ ચોકો ધોવાના.
મને બોય બેહારવાનો.
એવું અડાતું હોય યાર ભલા આદમી.
હું કહું હાથ ચોકો ધોવાના
એટલે હું ઉતાવળ હગા બેહો હજી તો વટોણાનું શાક સળા છે, બટાકો બેહવાનો જી વાર છે યાર. થોડા થોડા શેટારો બેહું.
પણ હું કહું છું મંડપ બંડપ છે ને બોજો.
મંડપમાં જવા જાવ તું કાલ આવીને તે પેલી પડતરમાં ઉડાડી મેલ્યું, ફરીથી આવે છે. અને મંડપ શોનો છે?
હળો કહો વાંધો નહીં,
ગઠ્ઠોમણ ગામમાંથી બોલાયો છે મંડપ પાછો.
કશું વાંધો નહીં, આપણે ખાવું જ છે કહો.
ધામધૂમથી લગન કરવાનું પૂછો કાલુજીને, આપણા પૈસા
તો
લગન એક નંબર ના હોય તો
વાળી પાર્ટી છીએ.
મને ખબર છે તું ભાઈ બન આમાં લાવ.
આ કોને લાયો?
શંકા લગન બગન કોઈ નહીં, ઓન જાવણી પેલું હુસલું નહીં કટાયું, મધુ નતો મળતો તે કાળુજીને કીધું છે કે એકાદા પકડતા આવજો, પણ લગનનું બોનું કાઢ્યું છે.
બટાકાની શીશરું ખાઈ દેવાનું.
કળી પાવી છે જો ગમે તેમ શેર તાણ કેવું છે ને, તમે બે વાતો કરો, હું ઓમ થોડી જઈને આવું છું, બરાબર ને?
હા જતા હોય તમે પેલું.
સંતોળી બંતોળી લઈ જઉં.
હા ભાઈ હું આવું કોણ?
હા, હું ફોન કરું.
હા
હા, મને વાતો કરવા દે બે બે.
જો રસોડા ઉપર ગયા.
હા હા, એ તો ખબર પડી મને. એ તો મારે ખા બરાબર હોળો ખાત આવે છે.
રસોડામાં ખાવાનું હોય તમને સારું બને. જો, રોટલી, પનીરનું શાક, પૂરી, દાળ ભાત બધું જ છે આપણે, રસ બસ કે બધું.
અને
કશું વાંધો નહીં, રસ બસ હોય તો ઉનાળો ચાયો છે. રસ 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 તારું આજ તો જો પાંચસો વાટક્યો.
હા રંગુ તને ખબર તો છે ને આપણા હા હરો એટલે ખાવાને તો એક એક આઈટમ બેસ્ટ બનાવ પાછા
હા, એ તો હું સાંભળ્યું તું એકન બેઠા બેઠા કઈ રહ્યા જોઈશ.
તાણે એટલે
હઈ આય હેડે હું
એ પે રહોરામાં જોઈ આપણે જવું પડશે કોણ તાણ એ તો બોલાવ કોણ આવશે?
એવું છે. જઈએ જઈએ, હાલ ના હાલ
હા
હેડે શંકા, હેડે હેડે જલ્દી.
હેડા હેડા,
તૈયારી છે એવી કરી છે આપણા બે હોય કમ્પ્લીટ છે ને?
મસ્ત
ઓ આ રીતના તૈયારી છે. લે આગળ હાથમાં ધોઈ નાખો, બધું તૈયાર છે, બધું જ.
બધું જ
કમ્પ્લીટ ને
અરે કમ્પ્લીટ, આટલી ભૂલ ના જવા દઉં હું.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
લેડો, હાથ બાથ હાથ પગ ધોઈ
લેડો તાણે લેડજો
હા તો હેડો.
નાખો, મસ્ત હાથ ધોજે પાછા.
લેડો જલ્દી ફટોફટ.
હવે વાગડીએ તત્કાર હો.
ડેટોલ હાબુ આલુ હાથ ધોવા તમને તો ઉભા રહો
ઉભા ડેટો લાબુ લેતા.
પછી.
કોઈ ટેન્કર બેકરની જરૂર નહીં, આપણે તો કુંડી ઘણી છે.
આ જો જો આ જો ફરવડ ધોઈ નાખ. એ વધારે ના ધોવાના હે
ગોરખ ગોરખ હાલ ખાવા છે તારો ભા પેટમાં ગડબડ થઈ જાય પણ લોસો આવે.
તાણે અલે તો વધારે વાર પછી બહુ ઠંડુ થઈ જશે.
હા ખાક હો ઠંડુ તો જવાય છે. આખા બે મહેમાન તો જમવા જવું કે આપણે વહેલા જઈએ ને તો કે હાલા વહેલા ખાઈ છે. જણો
લેડજો હેડજી.
મોરતો વખતે મૂછો તમારો આવ જોયો છે.
લે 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 હાકા, જલ્દી જલ્દી હેડો હેડો.
આ ઉતાવળથી જ પોકે છે સાધના હેડે છે આ જોજો
શંકાજી
આપો તો મેળ પડી ગયો, મત નતા દે.
એમ નહીં
હા, ટોમેટો
આઈ ગયો.
થોડો એમ ના થજો.
ટોમેટો ખવડાયો.
શંકા,
હા,
બોરા બોરા રેડી છે ને?
બધું રેડી છે.
ટોમેટો ખો તમે તાર જેટલો ખાવો એટલો નેઠવાનો જ નહીં, પણ પેલા બોરા બોરા ભરાઈએ.
બસ કે હા હા હો
ઓય કના લગન છે તારા કરીએ તાણે પછી શંકા શું કેવું તાણ. હેડો કાળુજી, ઓકે છે.
બધું ઓકે કરીને આવ્યા છો ને?
બોરા બોરા દંતાળી બંતાળી તમે ના હોય તો હગાને એમ કહી દો કે બોરા ભરવાનું ચાલુ કરો અને કે રાતી જમણવારો રાખેલો છે, બરાબર છે ને?
એ તો હું કહી દઉં હું કહી દઉં હું હેડજો.
લ્યો લ્યો હેડજો હેડો.
આ
શંકા હેઠ, શંકા હેઠ.
હા, હેડો.
હા હગા ઉભા રહો, વાત કહું, ઉભા રહો.
ઉભા ઉભા.
અરે ક્યાં ધૂળમાં નહીં, મારે એલર્જી ધૂળની
હા
હા,
ધૂળની મારે એલર્જી છે. જો
ઓવા પાછા રે, વાત સાચી છે.
બહાર નીકળો, બહાર નીકળો.
ગોઘળા દુખાય આમ તો હું કેવું તકલીફ ના થાય, અમે ગોગળો ખરાબ છે.
જડો ક્યાં જલ્દી ખાઈ બંધ જતા.
અને હું શું કહું છું, તું મારું એક કોમ ના કરો.
બોલો કાકા. અરે હું એક પોસ કોમ કઈ નાખું. બોલો, દાળ વેસી જા, મોહનથાળ વેસો જા, સખતો પાડવા છે.
અલ્યા ભલાદમી હોય ડાળ બસ જેવું કોઈ નહીં. મારી વાત તો હું કહું, હું ખબર હે આટલું હુસલું ના ભર્યા હતા કાળુજી બધા શંકોજી ચાર દાણા થઈને બધા ભરી નાખ્યું.
બોલો. હા,
આમ તો પછી સો વાગે જમણવારો છે હજી તો
માયા છે મળવાન બે હાર સુધરવા.
એ ખુશ થઈ જાવ છે જોવા.
એ કોમ કહો તાન
વધારે ઘઉં નહીં થયા હતા, ત્રણ કોથળા થયા છે, એટલે વધારે ઉછલું ના થાય.
એવું છે.
ત્રીસ બોરા થયો વધારે નહીં ભરીને પાછું જઈએ આપણે બધા તાણ.
તી હા નહીં થાય હરખા.
હા, તે હેડો, કશો વાંધો નહીં.
શંકાજી બે ભાગવું છે, પંદર પંદર આવશી.
હા તે કશો વાંધો નહીં. પેલા ઈંડા બેંડા શું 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 હેડો, વાંધો નહીં. હું કહું છું કાકા, મને તો પેટમાં ગડબડ બળબડ થઈ જાય ને તે હું ડબલ જ હતા.
હા એવું જવું પડશે.
હું હાલ જ કાઢું આવું, બરાબર?
હા હાલ જાય.
હા, હાલ જ પંદર મિનિટ વાગે તમે ભરવાનું ચાલુ કરો.
લેબુ પાણી કાઢીને મેલું હું, બરાબર? આવો તાણ પેટમાં ગડબડ હોય તો.
હા હા, લેબુ ને, હા લેબુ ને એનું બે તૈયાર રાખો.
હાર પેનો વઠા ડબલું પડ્યું છે, જાવણી જતા હોય રંડોમાં.
ગુનો પીવો છે એનું લેબુ તમે તમારા પાસે રાખો બાપ. ના આવું અમુ તમારા અંગા જાવ લે બાપ.
જલ્દી આવજો પાછા,
એ હા હા,
મોડું થાય જ નકર.
હું બાપ જમવા આવું માર મારો દાળીનો હેઠળ નીકળી દઉં. હા, મારું અંતર ને મંતર બધું બગડી ગયું તમને. હું કે જમણ વાળો છે હું આ બાપ તમારા એવા તમારા પાસે રાખો, હુસલું તમારા તમારા પાસે રાખો. હું તો હેડ તો ઘેર નીકળી દઉં. વાત કરો છો? હાલ જ વસીને વસી સીધો સીધો પૂતગમ જતો રહું. હાલ જ હું વાત કરો છો?
આ તમારે પેલા હગા હંગા થયા તેરે કલાક ના જશે, હજી ના આયા તાણ. આ ઉછલું હજી ભરવાનું છે ને આપડો,
એ હારું કે એ ભાઈબંધ કહેતો હતો કે હાલ પેટમાં ગળવા છે, બેહી રહ્યો છું અંદર.
પણ કલાકથી તો ગડબડ ના હોય કે તમે જજો જોતા આવજો.
મારે જોવા તો જવું જ પડશે એને.
અને આવી એટલે મને ફોન કરે એટલે હું પાછો બોરા બોરા લઈને પાછા આવું. હું એ ઘેર હેડું, તમે હોકીને લેતા હોય ફોન.
હા હું તમારે ફોન કરી ના પડતો, ફોન છે નહીં.
હા તમે હોકતા હો, હું હારે પછી ઘેર આવજો, કઢી બનાવીએ.
હા હું જતા હું કીધું તમે તૈયાર રાખો બધું.